જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી, સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત બહુ નામ ચરણ સરોજ તમારા વંદુ કર જોડી, પ્રભુ વંદુ કર જોડી, ચરણે શીશ ધર્યાથી, ચરણે શીશ ધર્યાથી, દુઃખ નાખ્યા તોડી નારાયણ નર ભ્રાતા દ્વિજ ગુણ તનુધારી, પ્રભુ દ્વિજ ગુણ તનુધારી, પામર પતિત ઉધાર્યા, પામર પતિત ઉધાર્યા, અગણિત નર નારી ચરિત નવ તમ લીલા કરતાય વિનાશી, પ્રભુ કરતાય વિનાશી, અડસઠ તીરથ ચરણે, અડસઠ તીરથ ચરણે, કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટ જે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે, આઠ કર્મથી છૂટી, આઠ કર્મથી છૂટી, કુટુંબ સહિત તરસે અવસર કરુણાની કરુણા બહુ કીધી, વાલે કરુણા બહુ કીધી, મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ સુગમ કરી શ્રી જય સદગુરુ સ્વામી પ્રભુ જય સદગુરુ સ્વામી. સહજાનંદ દયાળુ સહજાનંદ દયાળુ બળવંત બહુનામી પ્રભુ જય સદગુરુ સ્વામી પ્રભુ જય સદગુરુ સ્વામી.
ભગવાને આરતી આપજો. યાની કાની ચ પાપાની જ્ઞાતા જ્ઞાતા કૃતાની ચ તાની સર્વાણી નશ્યન્તો પ્રદક્ષિણામ પદે પદે દેવાભિવંદનમાત્માભિવંદનમ. ટૂંક સમયમાં ખુરશી જ્યાં હોય ને ત્યાં રહેવા દેજો. આગી પાછી ખુરશી જ્યાં હોય ને બે રસ્તામાં ખુરશી ન રાખતા, હાલવાના રસ્તામાં. આઈ નો અવાય, આઈ નો અવાય. ત્યાં હમણાં થાળી ત્યાં મૂકશે. એક થાળી મૂકી દે ને ખુરશી આગળ રાખી. દરેક ભાવુક ભક્તો જેને જેને કાને અવાજ આવતો હોય જલ્દી જલ્દી સભામાં પધારી જાય, પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લે. બહેનો ભાઈઓ, ટૂંક સમયમાં આપણી કથાનો શુભ પ્રારંભ થશે. આજે તો ભગવાન પરમાત્મા નારાયણને રાજી કરવાનો મોકો છે, અદ્ભુત મોકો છે, અદ્ભુત મોકો છે. તો વક્તા મહોદયને વિનંતી કરીએ કે ભગવાન પરમાત્મા નારાયણના ચરિત્રથી ભરપૂર એવું ભાગવત ભગવાન એમનું શ્રવણ કરાવે. તો વક્તા મહોદયને વિનંતી.
કરારવિંદેન પદારવિંદમ મુખારવિંદે વિનિવેશયંતમ. વટસ્ય પત્રસ્ય શયાનમ બાલમ મુકુંદમ મનસા સ્મરામિ. શરણાગત પાપ પર્વતમ ગણયિત્વા ન તદેય સદગુણમ. અણુમાપ્યતુલમ હિ મન્યતે સહજાનંદ ગુરુમ ભજે સદા. હરિ ઓમ. અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. ઓમ શ્રી હરિકૃષ્ણાય ઘનશ્યામાય શ્રી રામચંદ્રાય. ઓમ શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ.
અમી ભરેલી નજર રાખો, અમી ભરેલી નજર રાખો, ગોપીનાથ મહારાજ રે હો. દર્શન આપો દુખડા કાપો, દર્શન આપો દુખડા કાપો, ગોપીનાથ મહારાજ રે હો.
ચરણ કમળમાં શીશ નમાવી વંદન કરું મહારાજ રે હો. ચરણ કમળમાં શીશ નમાવી વંદન કરું મહારાજ રે હો. દયા કરીને દર્શન દેજો, દયા કરીને દર્શન દે ગોપીનાથ મહારાજ રે. હું દુખિયાળો તારે દ્વારે આવી ઉભો મહારાજ રે હો. હું દુખિયાળો તારે દ્વારે આવી ઉભો મહારાજ રે હો. આશીષ દેજો ઉર્મા લેજો, આશીષ દેજો ઉર્મા લેજો ગોપીનાથ મહારાજ રે હો. તારા ભરોસે જીવન નૈયા હાકી રહ્યો મહારાજ રે હો. તારા ભરોસે જીવન નૈયા હાકી રહ્યો મહારાજ રે હો. બની સુકાની પાર ઉતારો, બની સુકાની પાર ઉતારો ગોપીનાથ મહારાજ રે હો.
બાળ તમારો કરે વિનંતી, સાંભળજો મહારાજ રે હો. બાળ તમારો કરે વિનંતી, સાંભળજો મહારાજ રે હો. મુજ અંતરમાં વાસ કરો ને, મુજ અંતરમાં વાસ કરો ને, ગોપીનાથ મહારાજ રે હો. અમી ભરેલી નજરો રાખો ગોપીનાથ મહારાજ રે. સ્વામી નારાયણ નારાયણ હરે હરે. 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 વાહ કનૈયા સાઉન્ડ વાહ. હો જય જય નારાયણ નારાયણ હરે હરે. હો તેરી લીલા સબસે ન્યારી ન્યારી હરે હરે. હે સ્વામી નારાયણ નારાયણ હરે હરે. સ્વામી નારાયણ નારાયણ હરે હરે. સ્વામી નારાયણ નારાયણ હરે હરે. સ્વામી નારાયણ નારાયણ હરે હરે.
અસ્તિ પ્રાપ્તિ ચ કંસસ્ય માહેશો ભરતર્ષભ.
ભૂતે ભર્તરી દુઃખાર્થે યેયતો સ્મ પિતુર્ગુહા. અસ્તિ પ્રાપ્તિત્ય કંસસ્ય મહેશોર ભરતર્ષભ ભૂતૈર્ભર્તરી દુઃખાર્થે યેયતો સ્મ પિતુર્ગુહાન યેયતો સ્મ પિતુર્ગુહાન. પરમ કલ્યાણકારી મોક્ષને આપનારું શ્રીમદ ભાગવત મહાપુરાણ, જે શુકદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કથા સંભળાવતા, આજે દશમ સ્કંદમાં કંસ વધની કથા કરી છે. કંસનો વધ થયો, મથુરાની અંદર સરકાર બદલાણી, કૃષ્ણ ભગવાનની સરકાર આવી. હવે શ્રી કૃષ્ણ પરમાત્મા કંસનો વધ કરી એ મથુરા વાસીને સુખિયા કરવા માટે આજે હવે ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા દાવું એ પહેલા કંસના પિતા એવા રાજા ઉગ્રસેનને એ કારાગૃહમાંથી મુક્ત કર્યા છે. એ કારાગૃહમાંથી મુક્ત થયા અને એમને આજ્ઞા લઈ જે જન્મદાતા એવા દેવકી અને વસુદેવજી માતા પિતાને કારાગૃહમાંથી મુક્ત કરવા માટે ત્યાં પધારે છે. એમને કારાગૃહમાંથી મુક્ત કરી અને હવે કૃષ્ણ ભગવાન જ્યારે માતા પિતાની સન્મુખ આવ્યા છે એ સમયે માતા દેવકી અવળું ફરી ગયા. જ્યારે માતા દેવકી અવળું ફરી ગયા ત્યારે શ્રી કૃષ્ણ પરમાત્માએ એમ કહ્યું, હે માં, વર્ષો પછી હું તમારી પાસે આવ્યો અને તું કાં અવળી ફરી જાય છે? ત્યારે માતા દેવકી કહે છે, હે લાલા, હે પ્રભુ, તમે તો સાક્ષાત ભગવાન નારાયણ છો. તમે જો ધારો તો આજથી 11 વર્ષ પહેલા પણ એ કંસનો મારી અને અમને અહીંથી મુક્ત કરી શકતા હતા, તો પછી આટલી વાર કેમ લગાડી છે?
ત્યારે શ્રી કૃષ્ણ પરમાત્મા કહે છે, હે માં, એ સમય એવો હતો, એ સમય અનુકૂળ ન હતો, એટલે માં હું તમને તમારું કાર્ય પૂરું કરી શક્યો નથી. માતા દેવકી કહે છે, પણ પ્રભુ મને તો માતૃ પ્રેમ મળ્યો જ નહીં, મેં મારા 6 6 પુત્રને આહુતિ આપી દીધી છે. અને ત્યારે શ્રી કૃષ્ણ પરમાત્મા એ માતા પિતાના ઋણની વાત કરતા કહે, હે માં, જે કોઈ સંતાન પુત્રને જ્યારે મા બાપ પુત્રને જન્મ આપે છે અને એ પુત્ર 100 વર્ષ સુધી જીવિત રહે અને માતા પિતાની સેવા કરે ને, તો પણ એ માતા પિતાના ઋણમાંથી મુક્ત થતો નથી. અને જે માતા પિતાની સેવા કરતો નથી, માતા પિતાને દુભાવે છે, માતા પિતાને હેરાન કરે છે, દુખી કરે છે, એ વ્યક્તિ આ લોકમાં તો શું, પણ સ્વપ્નમાં પણ એ ક્યારેય સુખી થતો નથી. જે માતા પિતાની સેવા કરતો નથી, માતા પિતાને દુભાવે છે, અત્યારે આ જીવનમાં થોડુંક આપણા સમાજમાં થોડું વધી રહ્યું છે, વૃદ્ધાશ્રમો વધી રહ્યા છે. કેમ? કેમ કે માતા પિતા આજે કોઈને ગમતા નથી. માતા પિતા ગમે નહીં એટલે વૃદ્ધાશ્રમની અંદર મૂકી આવે, અને કાં તો ઘરની અંદર પડ્યા પડ્યા માતા પિતા ઘણીવાર દુખી થતા હોય છે. એટલે માતા પિતાની સેવા કરી માતા પિતાને રાજી કરવા શ્રી કૃષ્ણ પરમાત્માએ દસમા સ્કંદની અંદર માતા દેવકીજીને ખૂબ જ સુંદર ઉપદેશ આપ્યો છે. સુખદેવજી મહારાજ કહે છે, હે રાજા પરીક્ષિત, હવે અહીંયા નંદ બાબા જ્યારે ભગવાન પાસે આવે છે ત્યારે શ્રી કૃષ્ણ પરમાત્માએ નંદ બાબાને કહે છે, હે પિતાજી, હવે તમારે હવે ગોકુળ જવું જોઈએ. નંદ બાબા કે જવું જોઈએ એટલે લાલા ચાલો હવે આપણે ગોકુળમાં જઈએ, વ્રજમાં જઈએ હવે. ત્યારે કૃષ્ણ પરમાત્માએ ત્યારે ના પાડે છે કે હે પિતાજી, હવે અત્યારે હું એ વૃંદાવન નહીં આવી શકું, કારણ કે કંસની જેવા અનેક અસુરો, અનેક અધર્મી રાજાઓનો નાશ કરવાનો છે. ઘણા એ પાપીઓ છે, શિશુપાલ, જરાસંધ, દંતવક્ર આદિ અનેક અસુરોને મારવાના છે, માટે તમે હવે વ્રજમાં જાઓ.
નંદ બાબાને મનાવી રીઝવી અને ત્યાંથી વિદાય કર્યા છે. નંદ બાબા જ્યારે ગોકુળ આવે છે, વ્રજમાં વૃંદાવનમાં આવ્યા, પોતાને ઘરે આવે છે. આજે આખું વૃંદાવન ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માની રાહ જોઈ રહ્યો છે કે આજે કાનો આવશે, કાલે કાનો આવશે. કાનાના દર્શન માટે, એ લાલાને જોવા માટે એ આખું એ વૃંદાવન એ ભગવાનની રાહ જોઈ રહ્યું છે. એ નંદ બાબા આદિ બધા ગોપાઓ જ્યારે વૃંદાવન આવ્યા છે, કોઈ ગોપીઓ ભગવાનને જોતી નથી, કઈ દેખાતા નથી, એટલે વ્યાકુળ બની ગઈ છે. લાલો કેમ નથી દેખાતો? આ ગોપીઓને માટે હવે સંસારની અંદર એ કૃષ્ણ ભગવાન સિવાય એમને બીજું કઈ દેખાતું નથી. એ પોતાને ઘરે જ્યારે આવે છે ત્યારે યશોદાજી નંદ બાબાને પૂછે છે, લાલો નહીં આવ્યો? લાલો ક્યાં છે? ત્યારે નંદ બાબા કહે છે, હે નંદરાણી, લાલો તો નથી આવ્યો. પણ યશોદા મૈયાને આ વાત મનાળે નહીં, લાલો તો આવ્યો જ હોય, અવશ્ય મને પજવવા માટે એ યમુનાજીને કિનારે રોકાઈ ગયો હશે, ત્યાં ઉતરી ગયો હશે. પણ લાલો ભલે ત્યાં મને પજવવા માટે ત્યાં ઉતરી ગયો, હાલ હું લાલાને હું લઈ આવું, સામે જઈ અને લાલાને હું તેડતી આવું. આમ કહી જ્યારે નંદરાણી યશોદાજી યમુનાજીના કિનારા તરફ, યમુનાજી તરફ દોટ મૂકવા જાય ત્યાં નંદ બાબાએ રોકી લીધા છે. યશોદા, સાચું કહું છું, લાલો નથી આવ્યો. આ જ્યાં વાત કાને સાંભળી, જાણે માતા યશોદાની માથે આભ ફાટી પડ્યો હોય એવો આઘાત લાગ્યો, લાલો નથી આવ્યો. યશોદા મૈયા ખૂબ જ દુખી થયા છે. અને ત્યારે નંદ બાબા કહે છે, હે યશોદા, આવી રીતે દુખી ન થાવ, કારણ કે કંસ જેવા અનેક રાજાઓનો વધ કરવાનો છે, કંસ જેવા અનેક અસુરોનો નાશ કરવાનો છે. આ ધરતી ઉપર અસુરોથી અધર્મ ચારે બાજુ વ્યાપેલો છે, માટે લાલો હવે ત્યાં રોકાયો છે. બધી જ ગોપીઓ હવે ભગવાનના યાદમાં, ભગવાનની રાહમાં જીવી રહી છે.
આ બાજુ શ્રી કૃષ્ણ ભગવાન અને બલરામજી ઉંમર થઈ એટલે યજ્ઞોપવિત સંસ્કાર કર્યો છે. યજ્ઞોપવિત સંસ્કાર કર્યા પછી ઉજ્જૈન સાંદીપની ઋષિને ત્યાં ભણવા ગયા છે. સાંદીપની ઋષિને ઘરે આશ્રમે ભણવા જતા ત્યાં એક પોરબંદરનો એક ભૂદેવ, એક બ્રાહ્મણ, જેમની સાથે ભગવાનને મિત્રતા થઈ છે, જેમનું નામ છે સુદામા. એમની મિત્રતા એવી ગાઢ થઈ ગઈ છે, ખાવું, પીવું, ઉઠવું, બેસવું, ભણવું, જે કઈ ક્રિયા ભગવાન અને સુદામા અને બલરામજી સાથે જ હોય છે. ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા 64 દિવસની અંદર 64 કળાને શીખી ગયા છે. હવે ભગવાનને ક્યાં વિદ્યાભ્યાસની જરૂર છે ભાઈ? ભગવાનને ક્યાં ભણવાને? ભગવાન તો સર્વજ્ઞાની છે, ભગવાન અંતર્યામી છે, એમને ક્યાં કોઈ ગુરુની જરૂર હતી? પણ ભગવાન શ્રી હરિએ જ્યારે મનુષ્ય અવતાર ધારણ કર્યો છે ત્યારે મનુષ્યની જેવી એક ક્રિયા કરે છે, મનુષ્યની જેવી લીલા કરે છે. આપણને શીખવાડે છે કે માનવનો દેહ મળ્યો તો એવા સદગુરુ જીવનમાં હોવા જોઈએ કે જેમને તમને ધર્મને રાહે ચલાવે, જે તમને ભગવાન ઓળખાવે, એ ભગવાનને રસ્તે લઈ જાય, એવા એક વ્યક્તિ, એક ગુરુ તમારા આપણા જીવનમાં હોવા જોઈએ. શ્રી રામચંદ્ર પ્રભુ હતા તો એમણે પણ ગુરુ હતા વશિષ્ઠ મુનિ, જેમને પાસે વિદ્યાભ્યાસ કર્યો છે. વિશ્વામિત્ર મુનિ પાસે શસ્ત્ર વિદ્યા શીખ્યા છે, ગુરુ કર્યા છે. કૃષ્ણ ભગવાન હોય એમણે પણ ગુરુ ધારણ કર્યા છે. સ્વામિનારાયણ ભગવાન હોય એમણે પણ ગુરુ રામાનંદ સ્વામી પાસે દીક્ષા લીધી છે. આપણને જીવનમાં શીખવાડે છે એક ગુરુ જીવનમાં હોવા જોઈએ. એ ગુરુ વિનાનું જીવન અધૂરું જીવન છે. આપણી પાસે ગમે એટલી સંપત્તિ હોય, વૈભવ હોય, પણ જો એ ધર્મવાળો રસ્તો આપણી પાસે ન હોય, એવા સદગુરુ આપણા જીવનમાં ન હોય, તો એ જીવન એ અધૂરું જીવન છે, એ જીવન વ્યર્થ જીવન છે. માટે જીવનની અંદર કારણ કે જો ગુરુ મળે તો કઈક ભૂલ થાય તો આપણને બે શબ્દ કહે. આપણે જો માર્ગ ભૂલ્યા હોઈએ તો સાચો રાહ, સાચો માર્ગ આપણને ગુરુ દેખાડે છે.
કારણ કે યા યુગની અંદર જો સંગ ફેર થઈ જાય તો મન બગડી જાય છે. આપણે શરીર મેલું થાય તો પાણીથી સ્નાન કરીએ તો શરીરનો મેલ જાય. આપણે સંપત્તિ ધન કમાણા હોઈએ તો ધન નથી એ લક્ષ્મી જો સત્કર્મમાં વાપરીએ, એનું દાન કરીએ તો ધનની શુદ્ધિ થાય. પણ મન બગડે, મન મેલું થાય તો મનને